સમગ્ર દેશમાં 11 વર્ષથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર, મોદી સરકાર અને ગુજરાતમાં 30 વર્ષથી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપાની સરકારે પોતાની નિષ્ફળતા છુપાવવા માટે, નાકામી છુપાવવા માટે, કારનામાને કૌભાંડ છુપાવવા માટે ઇમરજન્સીના નામે સરકારી ખર્ચે, આપણા સૌ પ્રજાના પૈસાના ખર્ચે સંપૂર્ણપણે એક લોકોની આંખમાં ધૂળ ઝોકવા માટેનો પ્રયાસ કરવા માટે કાર્યક્રમ આપી રહી છે. આ કાર્યક્રમની અંદર 11 વર્ષનો હિસાબમાંથી લોકોનું ધ્યાન ભટકાવવાનું છે. આ એ ભારતીય જનતા પાર્ટીના શાસકો છે, આરએસએસની એ વિચારધારાના લોકો છે કે જેમને દેશના બંધારણને ક્યારેય સન્માન નથી આપ્યું. આ એ આરએસએસની વિચારધારાના લોકો સત્તા સ્થાને આવી છે કે જેમને ક્યારેય તિરંગાને વર્ષો સુધી આરએસએસના હેડક્વાર્ટર ઉપર એને લગાવવામાં નહોતું આવ્યું, એને માન સન્માન નહોતું આપ્યું અને સ્વીકૃતિ નહોતું આપી. આ એ વિચારધારાના લોકો સત્તા સ્થાને છે કે જેમને જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લિખિત એમના અધ્યક્ષસ્થાને બંધારણ સભાએ મંજૂર કરેલું બંધારણ જ્યારે દેશ સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે તેને રામલીલા મેદાન ઉપર સળગાવવાનો પ્રયાસ કરીને એને નકારી કાઢનારા લોકો આજે લોકતંત્રની અને બંધારણ બચાવવાની વાત કરે છે. એમની માનસિકતા મહાત્મા ગાંધી વિરોધી છે, એમની વિચારધારા વિરોધી છે. આ એ વિચારધારાના લોકો છે કે જે વિચારધારાના કારણે આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને ગુમાવ્યા. આ લોકો હંમેશા નકારાત્મકતાની વિચારધારા સાથે, હિંસાની રાજનીતિ સાથે આગળ વધીને હંમેશા નોન ઇસ્યુને ઇસ્યુ બનાવવા જઈ રહ્યા છે. ત્યારે જ્યારે દેશની અંદર ગરીબ વધુ ગરીબ થતો હોય, અમીર વધુ અમીર થતો હોય, એટલે કે ગરીબ અને અમીર વચ્ચેની ખાઈ વધુમાં વધુ અસમાનતા વધતી હોય, એના વિશે ચર્ચા નથી કરવી, સંપૂર્ણ નીતિ લાગુ કરવી છે. સીમિત લોકોના લાભાર્થે નીતિ કરીને દેશના કરોડો લોકોને ગરીબીની ખાઈમાં ધકેલવાનું પાપ પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો કરી રહ્યા છે. નોટબંધીના નામે વાતો કરી હતી, એનો હિસાબ નથી આપતા. કાળું ધન આવશે એની વાતો કરી હતી, પણ આપણે જોયું કે તાજેતરના અહેવાલમાં જ કાળું ધન પાછું આવવાની એક બાજુ, પણ કાળું ધન વિદેશમાં કેવી રીતે થાય અને એનાથી ભારતીય જનતા પાર્ટીના ખાતામાં પૈસા કેવી રીતે જમા થાય છે એનો પણ આપણી સામે અનેક રિપોર્ટો સામે આવ્યા છે. તેવા સંજોગોની અંદર ભારતીય જનતા પાર્ટી આજે જ્યારે આ પ્રકારના નાટક કરી રહી છે ત્યારે વારંવાર સંવિધાનને બદલવા માટે એમને શાના માટે વાત કરે? પ્રધાન ચૂંટણી વખતે પણ આ બાબતના અંગેનું નજદીકતાથી લાવી દીધી. આરએસએસના મુખિયાએ અરબી સમુદ્રની અંદર સંવિધાનને પધરાવી દેવાની વાત પણ કરી ચૂક્યા છે અને એ આપના માધ્યમથી અને અન્ય માધ્યમથી પબ્લિક ડોમેનમાં પણ ઉપલબ્ધ છે. સંસદની વ્યવસ્થા, સાંસદની એ આખી વ્યવસ્થાને કમજોર કરવાનું પાપ પણ ભારતીય જનતા પાર્ટી કરી. ખરીદ ફરોખત કરીને લોકતંત્રની હત્યા કરવાનું પાપ આખે આખી ચૂંટાયેલી સરકારને ખરીદીને, અરુણાચલ પ્રદેશમાં હોય કે પછી ગોવામાં હોય કે પછી નાગાલેન્ડમાં હોય, તમામ જગ્યાએ જે રીતે કે પછી ગુજરાતમાં હોય, ગાંધી સરદારના ગુજરાતમાં જ્યાં સંપૂર્ણપણે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને એનકેન પ્રકારે ખરીદ વેચાણ પ્રવૃત્તિ કરીને લોકતંત્રની હત્યા કરનારા લોકો આજે સંવિધાન બચાવવા સરકારી ખર્ચે નીકળ્યા છે. હું એમને પૂછવા માગું છું કે તમે 11 વર્ષનો હિસાબ તો આપો. દેશની અંદર તમે દર વર્ષે 2 કરોડ રોજગારની વાત કરી હતી, એટલે કે 22 કરોડ રોજગારને બદલે 17 કરોડ લોકોના રોજગાર છીનવાઈ ગયા, એની તો વાત કરો, એનો તો જવાબ આપો. દેશની અંદર મોંઘવારી આસમાને જઈ રહી છે, એનો તો જવાબ આપો. પેટ્રોલ ડીઝલના નામે એક્સાઇઝની લૂંટથી 30 લાખ કરોડ રૂપિયા દેશની 140 કરોડ જનતાના ખિસ્સામાંથી સિસ્ટમેટિક લૂંટ ચલાવી, એનો તો જવાબ આપો. દેશના ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, પણ ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થાય એવા કાળા કાયદા લાવવાનું પાપ કોઈએ કર્યું? એ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ કરી. અને તમે ખેડૂતોની આવક બમણી નહીં, એની આવક અડધી કરી અને ખર્ચ બમણો કર્યો અને ખેડૂત અને ખેતીને બરબાદ કરવાના પાપ કર્યું, એનો હિસાબ તો આપો. આ દેશની અંદર નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને ખલાસ કરીને મોટા ઉદ્યોગોને જાહેર સાહસો વેચી દેવા, બારોબાર જાહેર સંપત્તિ આપી દેવી, કરોડો રૂપિયાની સરકારી રાહતો આપવી, ત્યારે એ નાના અને મધ્યમ કદના ઉદ્યોગ જે આ હિન્દુસ્તાનની તાકાત હતી એનો તો જવાબ આપો તમે. આમ સમગ્ર દ્રષ્ટિએ 11 વર્ષના કુશાસનનો હિસાબ ન આપવો પડે એટલે સરકારી ખર્ચને જોખમે તમે જે 11 વર્ષથી અનડિક્લેર ઇમરજન્સી ચલાવી રહ્યા છો, એ તમારા પક્ષના મુખિયા લોકો હોય એને ગમે તે રીતે હેનકેન પ્રકાર કરવાના હોય કે પછી ગુજરાતમાં હોય કે અન્ય જગ્યાએ બંધારણીય સંસ્થા ઉપર હોય, તમામ જગ્યાએ ન્યાયતંત્ર હોય કે વહીવટીતંત્ર હોય કે તમામ જગ્યાએ તમે જે અનડિક્લેર ઇમરજન્સી ચલાવી રહ્યા છો એનો પણ જવાબ આપવાનો સમય પાકી ગયો.